સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું હાલમાં જે સરસ મજાનું વિક્રમ રાજા જે પિક્ચર આવ્યું છે, ત્યારે વિક્રમ રાજા જે મૂવી બહુ જે થિયેટરોના અંદર બહુ બૂમ પડાઈ રહી છે. અને જ્યાં જ્યાં આગળ અમુક જે જગ્યાએ જે થિયેટરોના અંદર જે વિક્રમ ઠાકોરની જે મૂવી લાગેલી છે ત્યાં આગળ એમને જે હાજરી આપવા જવાનું હોય છે. ત્યારે એક થિયેટરના અંદર ગયા હતા અને ત્યારે એમના સંગાથે જે હાદસો થયો એ બહુ મોટી ઘટના બની શકતી હતી. પણ આપણા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની જે માતાજીની કૃપાથી ને એમના આશીર્વાદથી અને આપણા જે આશીર્વાદથી એમને કંઈ પણ થયું નથી ને જે લિફ્ટ જે તૂટી ગઈ હતી, જે ત્રીજા માળથી જે નીચે પડી ગઈ હતી. પહેલાં તો તમને પૂરી જાણકારી આપું કે કેવી રીતે ઘટના બની હતી. જ્યારે ત્રીજા માળે જે ઉપર મલ્ટીપ્લેક્સ જે સિનેમા ઘર હતું ત્યારે એ લિફ્ટના માધ્યમથી ઉપર જવાનું હતું અને વેટ વધી ગયો હતો લિફ્ટમાં, પણ અચાનક જે લિફ્ટના જે વાયર તૂટી જતા લિફ્ટ તૂટી ગઈ હતી ને નીચે પડી ગઈ હતી. અને હા, ઘણા ભાઈઓને એવું લાગતું છે કે આ ભાઈ જુઠ્ઠું બોલી રહ્યો છે, પણ તમને લાસ્ટ સુધી જોજો વિડીયોના અંદર કે સ્કીપ ના કરતા, કેમ કે જો વિક્રમ ઠાકોર ખુદ બોલી રહ્યા છે કે અમારા સંગત કેવડી મોટી ઘટના બની હતી. અને હજી સુધી આપણા વિક્રમ રાજા જે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું હજી મૂવી તમે જોવા ના ગયા હો તો સરસ મજાની મૂવી છે, આપણે તો જોઈને આવ્યા છે, તો તમે પણ જોતા આવજો. જોઈ લો વિડીયો.
ત્યાં મારી પિક્ચર લાગેલી છે, તો ત્યાં અમે હાજરી આપવા ગયા હતા અને ત્રીજા માળે એ મલ્ટીપ્લેક્સ આવેલી છે અને લિફ્ટમાં બેઠા અમે લોકો, ઓવર થઈ ગયું, વજન વધી ગયું, તો લિફ્ટ છે ને તૂટી ગઈ.
વજન વધી ગયું,
અમે ત્રીજા માળેથી નીચે પછડાઈ ગયા અમે.
ઓહો હો.
પણ ખરેખર માતાજીના આશીર્વાદ કહેવાય, આપ લોકોના આશીર્વાદ કહેવાય કે અમને કશું થયું નહીં.
તો સાંભળ્યું મારા ભાઈઓ, જુઓ આપણે જે કુલદેવીના આશીર્વાદ અને જો આવા ચાહકોના આશીર્વાદ હોય ને તો કોઈ આપણા આંગળીમાં ખરોચ જેવું ના આવે. તો ફટાફટ આ વિડીયોને લાઈક કરી દેજો અને બનતા ઉર્જી શેર કરી દેજો.